વરણામા, બોડેલી તથા હાલોલ ગ્રામ્ય પોલીસ સ્ટેશનના દારૂના ગુનામાં નાસતા ફરતા આરોપીને વરણામા પોલીસે શોધી કાઢ્યો હતો. વરણામા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ.જે. વાઘેલા તથા સેકન્ડ પીએસઆઈ એનજી રાઠવા તથા અન્ય પોલીસ કર્મીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પીઆઈ એસ.જે. વાઘેલાને બાતમી મળી હતી કે એક સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ કારમાં બેસીને ફરાર આરોપી કપુરાઈ ચોકડી તરફ આવનાર છે. જે બાતમીને વાકેફ રાખીને કેનલપુર પાસે વરણામા પોલીસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી સ્વિફ્ટ ગાડી આવતા તે ગાડીમાં ચેક કરતા એક ઈસમ મળી આવ્યો હતો. તે ઈસમનું નામ પોલીસે પૂછતા તેનું નામ મયુર પારસિંગભાઈ રાઠવા, રહે રંગપુર, છોટાઉદેપુર જણાવ્યું હતું. વરણામા પોલીસે પકડાયેલ આરોપીની વધુ કડકાઈથી પૂછપરછ કરાતા મયુર રાઠવા વરણામા પોલીસ સ્ટેશનમાં તથા બોડેલી પોલીસ સ્ટેશન તથા હાલોલ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના 3 ગુનામાં નાસતો ફરતો આરોપી છે તેવું વરણામા પોલીસની તપાસમાં બહાર આવ્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.